મકરબા વિસ્તારની અંદર પાણી ભરાવાની સમસ્યા આજની નથી, વર્ષો જૂની આ સમસ્યા જે છે અને તેને સ્થાનિકો સફર કરી રહ્યા છે. આ દ્રશ્યો તમે સાફ રીતે નિહાળી રહ્યા છો કે આ છેક સુધીનો રોડ જે છે તે કોર્ડન કરવાની નોબત જે છે તે આવી છે. વાહન ચાલકો કઈ રીતે પસાર થઈ રહ્યા છે, આ દ્રશ્યો સીધા જ તમને જોવા મળી રહ્યા છે કે કેટલી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઢીચણથી પણ ઉપર જે પાણી જે છે તે ભરાયું છે, જાણે બાઇક પાણીમાં તરતું હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે હાલ સર્જાઈ રહ્યા છે. બાઇક ચાલક પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. ક્યાંથી આવો છો અને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે?
હું વેજલપુરથી આવું છું અને દર સાલ આ પ્રોબ્લેમ હોય છે અહીંયા વરસાદમાં, અને વાહનો બંધ થઈ જાય છે. અહીંયા
તમારું બાઇક તો આખું ડૂબી ગયું.
ડૂબી ગયું છે, બંધ બી થઈ ગયું છે. હવે હવે તો રિપેરિંગમાં દેવું પડશે આ બાઇક અત્યારે.
ચોક્કસથી તો આ બાઇક ચાલક જે પ્રકારે બાઇક લઈને નીકળી રહ્યા છે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તમારી સામે જ આ દ્રશ્યો છે કે બંને તરફનો રોડ છે. આ વેજલપુરથી મકરબા તરફ જવાનો રસ્તો જે છે તે બંનેમાં ઢીચણથી પણ ઉપરનું પાણી જે છે તે ભરાઈ રહ્યું છે. જોડે પોલીસ લાઇન આવેલી છે, પોલીસ લાઇનના પણ દ્રશ્યો કે બતાવી રહ્યો છે કે તેની દિવાલ સુધી જે પાણી ભરાઈ ચૂક્યું છે, અંદાજ પણ ન લગાવી શકાય તેટલું પાણી જે છે તે ભરાયું છે, જેના કારણે વાહન ચાલકોને વેજલપુરથી મકરબા તરફ અને મકરબાથી વેજલપુર તરફ જવું હોય તો પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે આ જે રસ્તાઓ તમે જોઈ રહ્યા છો કે રસ્તાની અંદર અનેક સોસાયટીઓ જે છે તે આવેલી છે. આ નવો ચુનારાવાસ જે છે તે જોવા મળી રહ્યો છે અને તેના વિસ્તાર તેના લોકોના ઘર સુધી પાણી જે છે તે પણ પહોંચવા જઈ રહ્યું છે. એટલે કે આ સમસ્યા આજની નથી, વર્ષો જૂની સમસ્યા છે, જ્યાં થોડો વરસાદ થતો હોય છે અને પાણી ભરાઈ જતું હોય છે. અને આ જ પ્રકારના દ્રશ્યો ફરી એકવાર જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો હતા, વાદળો વચ્ચે વરસાદની શરૂઆત થઈ ને વરસાદની શરૂઆત થતાની સાથે જ વેજલપુર વિસ્તારની અંદર પાણી જે છે તે ભરાઈ ચૂક્યું છે અને જેના કારણે લોકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી રહી છે. ફરી એકવાર આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે બાઇક ચાલક આવી રહ્યો છે અને તેનું બાઇક જે છે તે સંપૂર્ણ રીતે પાણીમાં ડૂબી ગયું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહત્વનું સાથે સાથે એ છે, મારા કેમેરામેન હરીશને કહીશ કે તમને દ્રશ્યો બતાવે કે જે પ્રકારે અહીંથી વાહન લઈને પસાર થવું હોય તો પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંથી રિવર્સ લેવાની નોબત આવી રહી છે. મહત્વનું સાથે સાથે એ છે કે વેજલપુર વિસ્તાર છે કે જ્યાંથી એસજી હાઈવે તરફ જવું હોય, સરખેજ તરફ જવું હોય કે પાલડી સહિતના વિસ્તારો તરફ જવું હોય તો તમામ વિસ્તારોમાં આ રસ્તો જે છે તે મહત્વનો રસ્તો છે, પરંતુ પીક અવર્સ હોવાના કારણે પણ લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પાણી ભરાવાના કારણે ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકોને મુશ્કેલી વચ્ચે બાઇક લઈને જવાની નોબત જે છે તે આવી રહી છે અને અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે વાહન ચાલકો ઇન્ડિકેટર સાથે નીકળી રહ્યા છે, પરંતુ વાહન જાણે સંપૂર્ણ પાણીમાં તરતું હોય તે પ્રકારના દ્રશ્યો અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. થોડો વરસાદ થયો છે દીપા, અને આ જ પ્રકારની સ્થિતિ અમદાવાદમાં પેદા થઈ ચૂકી છે. સાફ રીતે દર્શાવે છે કે આ વર્ષો જૂની સમસ્યા છે, વર્ષો જૂની સમસ્યાનો ક્યારે અંત આવશે? એક તરફ પાણી ભરાયું છે, બીજી તરફ ગટર જે છે તે પણ બેક મારી રહી છે, તેના કારણે પાણી ઉપરથી વધારે પાણી તે પ્રકારની સ્થિતિ અત્યારે હાલ વેજલપુરના મકરબા વિસ્તારની અંદર જોવા મળી રહી છે. વાહન ચાલકો જીવના જોખમે વાહન ચલાવતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે રોડની સાઈડમાં થઈને જાય તો ક્યાંક ભૂવો પડવાની પણ સમસ્યા વર્ષો જૂની અમદાવાદની જ પણ છે અને ત્યાં પણ આ લોકોને સહન કરવું પડે તે પ્રકારની સ્થિતિ છે. એટલે આ જ પ્રકારની સ્થિતિ અમદાવાદની અંદર જોવા મળી રહી છે અને લોકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભયજનક સપાટીએ પાણી જતું હોય તે પ્રકારની સ્થિતિ સાથે વાહન ચલાવવાની નોબત જે છે તે આવી રહી છે. આમાં હવે ક્યાંક કોઈક દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે પ્રશ્નો પણ સતાવી રહ્યા છે. પરંતુ હાલ તો સ્થિતિ તમારી સામે જ છે. ઠેર ઠેર પાણી ભરાયું છે અને લોકો પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યા છે. અધિકારીઓ બહાર નીકળે, પ્રી મોન્સૂનની કામગીરીની વાતો કરતા હોય છે, પરંતુ આ પ્રી મોન્સૂનની કામગીરી તમારી સામે જ છે કે કેવા પ્રકારની સ્થિતિનું નિર્માણ જે છે તે થયું છે. જો જોઈ રહ્યા છો કે લોકો પણ પોતાના પોતાની વાત રજૂ કરવા માટે સામેથી આવી રહ્યા છે. શું કહેશો, ક્યાં ક્યાં પાણી ભરાયું છે?
આ ઘરમાં બધા જુઓ સાહેબ, ત્યાં હવે પાણી બીજું ઘરમાં પાણી. આ તો રોડ ઉતારો, ત્યાં રૂમમાં ઉતારો, એટલું પાણી અંદર ભર્યું ઘરમાં, લોકો ખાવા ખાવા પડી જાય.
ચોક્કસથી તો લોકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘરની બહાર તમામ લોકો અત્યારે હાલ પોતાના ઘરમાં પાણી ભરાયું છે અને જેના કારણે તેઓ બહાર નીકળી ગયા છે. આ પ્રકારના દ્રશ્યો અમદાવાદના વેજલપુર પાસે આવેલા મકરબા વિસ્તારના છે કે જ્યાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લોકો પસાર થાય છે, બાઇક બંધ થઈ જાય છે, જાય તો જાય ક્યાં? આ પ્રકારની સ્થિતિ અત્યારે હાલ દીપા જોવા મળી રહી છે. અધિકારીઓ તો પોતાની ચેમ્બરમાંથી બહાર નીકળે તો ખ્યાલ આવે કે ક્યાં કેટલું પાણી ભરાયું છે, ક્યાં કેટલી સમસ્યા છે અને ક્યાં કેટલી જૂની વર્ષો જૂની સમસ્યાનો સામનો જે છે તે લોકો કરી રહ્યા છે. આ તમામ વાત જે છે તે આ થોડા જ વરસાદની અંદર જે પાણી ભરાયું છે તેના દ્વારા મેળવી શકાય છે. કેટલી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો?
આ છે સાહેબ gujarat નો વિકાસ. આ તમે સૌ જોઈ રહ્યા છો ટીવીના માધ્યમથી, બસ તમે જોઈ રહ્યા છો એ જ સાચું છે.
ચોક્કસથી તો લોકો પણ પોતાની વ્યથા વર્ણવી રહ્યા છે, કહી રહ્યા છે કે પાણી ભરાય છે અને સમસ્યા આ વર્ષો જૂની છે અને આ જ પ્રકારની સ્થિતિ અમદાવાદમાં જોવા મળી રહી છે. આ દ્રશ્યો સાફ રીતે જોવા મળી રહ્યા છે, લોકો પસાર થઈ રહ્યા છે, તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ કાકા આવી રહ્યા છે, એમને પૂછીશું કે ક્યાં રહે છે, કેટલા જૂની આ સમસ્યાને તેઓ સફર કરી રહ્યા છે અને કેટલી દુવિધામાં મુકાવી રહ્યા છે. કાકા, કેટલી જૂની સમસ્યા છે આ વિસ્તારની?
આ ઘણા લગભગ વીસેક વર્ષની આ સમસ્યા છે. અહીંયા દર વર્ષે થોડો ઘણો બે ઇંચ વરસાદ પડે છતાં પણ પાણી ભરાઈ જાય છે. ક્યારેય કોઈ ગટરના પાણીનો નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા જ નથી. એટલે હંમેશા અમારા અહીંયા રહીએ છીએ અને આજુબાજુના રહેનારાને પણ આ પાણી ઘરમાં ભરાઈ જાય છે, ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. છતાં આ કોઈ મ્યુનિસિપાલિટી કોઈ યોગ્ય આનું નિરાકરણ લાવતું નથી અને ગટર પાણીની કોઈ વ્યવસ્થા છે જ નહીં સાહેબ.
તંત્ર એવું કહે છે કે અમે પ્રી મોન્સૂનની કામગીરી કરીએ છીએ.
ખોટી વાત છે સાહેબ. કોઈ પ્રી મોન્સૂનનું કામગીરી હોય તો આ પાણી ભરાયું જ ના હોય સાહેબ. જો મોન્સૂનની કામગીરી થઈ હોત તો પાણી ભરાયું જ ના હોય, પણ કોઈ દેખાતું જ નથી, કોઈ યોગ્ય કામગીરી કરતા નથી.
કરવું જોઈએ એવું કોઈ યોગ્ય પગલાં જ ભરતા નથી આ લોકો, એટલે આ પાણી હંમેશા ભરાયા જ રહે છે.
આ લોકોના મુખે પણ તમે વાત સાંભળી કે કેટલી દુવિધા છે, કેટલી વર્ષો જૂની સમસ્યા છે અને કેટલી વર્ષો જૂની સમસ્યા આ લોકો સફર કરી રહ્યા છે અને પોતાની વ્યથા વર્ણવી રહ્યા છે. એ સાફ રીતે એ દર્શાવે છે કે થોડો વરસાદ થાય છે, પાણી ભરાઈ જાય છે અને લોકોને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. મકરબા વિસ્તારમાં પાણી ભરાયું છે, લોકો સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તંત્ર હવે ન્યૂઝ એટીનનો અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે અને તંત્ર જે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે આ રસ્તો કોર્ડન કરવાની કામગીરી જે છે તે વ્યક્ત કરી રહ્યું છે. સાથે સાથે જે ગટરનું પાણી નીકળી રહ્યું છે ત્યાં સમગ્ર સ્થિતિનો ચિતાર મેળવી રહ્યા છે. અત્યારે હાલ અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે અને તેઓ કોર્ડન કરતા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ન્યૂઝ એટીને આજે અહેવાલ બતાવ્યા હતા, જે પાણી અહીંથી પસાર થવું હોય તો મુશ્કેલીનો સામનો કરવો પડે તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. તેના કારણે રસ્તો કોર્ડન કરવા માટે હવે અધિકારીઓ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. પોતે મંથન કરતા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે, કેવી રીતે પાણી ભરાયું છે. અને ત્યારબાદ આ ન્યૂઝ એટીને અહેવાલ દર્શાવ્યો હતો, જેના કારણે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરતા હતા અને તે દર્શાવવાના સાથે અત્યારે હાલ અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે. તેમની સાથે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે. આ વર્ષો જૂની સમસ્યા જે છે એ સમસ્યાનો અંત આવતો નથી, શું કહેશો?
હા, નીચાણવાળો પોર્શન છે એટલે ડ્રેનેજ લાઇનનું બેકિંગ છે, એટલા માટે અહીંથી પાણી નીકળે છે. થોડા સમયમાં ક્લિયર થઈ જશે.
લોકોના ઘરમાં પણ પાણી ગયું છે, પ્રી મોન્સૂનની કામગીરી કરી છે તો કેવા પ્રકારની કરી છે?
હા, કેચપીટ ક્લિનિંગ ને એ બધું ચાલે. આ જે ડ્રેનેજ આ જે છે ઉભરાય છે ને, એ લો લાઇંગ એરિયા છે, એટલે ડ્રેનેજ લાઇનમાંથી પાણી ઓવરફ્લો થાય છે. એટલે ટૂંક સમયમાં લાઇનનો લેવલ ઓછો થઈ જશે એટલે પાણી નીકળી જશે.
પરંતુ તમને એવું નથી લાગતું કે દર વર્ષે આ પ્રકારની સ્થિતિ હોય એટલે એના લઈને આગોતરું આયોજન કંઈક કરવું જોઈએ?
ના, આગોતરું આયોજન તો કોર્પોરેશન તરફથી કરવામાં જ આવે છે અને જે કેચપીટ અને સ્ટોમ વોટર લાઇનની સફાઈ અને એ બધું પ્રી મોન્સૂન એક્ટિવિટી તો કરેલી હોય છે. આ જે છે ને એ ડ્રેનેજ લાઇનમાંથી બેકિંગના કારણે પાણી નીકળે છે.
પણ એવી વ્યવસ્થા ના થઈ શકે કે આ બેકિંગ ના થાય અને લોકોને સરળતા મળે એવું? કારણ કે થોડો જ વરસાદ થયો છે, આ પ્રકારની સ્થિતિ જો વધારે વરસાદ થાય તો કેવી સ્થિતિ થાય?
હા, એ છે, થશે વ્યવસ્થા, એ પ્રમાણે બધા પ્રયત્નો ચાલુ જ છે.
ચોક્કસથી તો પ્રયત્ન ચાલુ છે તે પ્રકારની વાત કરી રહ્યા છે અને જેના કારણે અત્યારે હાલ જ્યાં પાણી નીકળી રહ્યું છે, પાણી ભરાયું છે, ત્યાં કોર્ડન કરી અને રસ્તો કોર્ડન કરવામાં આવ્યો છે. આ પ્રકારની સ્થિતિ જે છે તે કરવામાં આવી છે અને હવે તંત્ર પણ જાગ્યું છે અને જેના કારણે લોકો પણ અત્યારે હાલ મુશ્કેલીનો સામનો કરતા હોય તેમાં થોડી રાહત મળી છે અને તંત્ર પણ સફાળું જાગ્યું છે અને કોર્ડન કરી અને વ્યવસ્થા જે છે તે તંત્ર દ્વારા હાથ લેવામાં આવી છે. કેમેરા હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, ન્યૂઝ એટીન ગુજરાતી, અમદાવાદ.